નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જય માતાજી, જય મુરલીધર. ઘણા સમય સુધી મિત્રો વરસાદ પીડ્યો, જેમાં ચાર દિવસ અને અમારા વિસ્તારમાં ચાર રાત, કારણ કે આગાહી હતી સાર્વત્રિક વરસાદની, જેમાંથી ગુજરાતનો એક પણ ખૂણો આજે આ વખતે બાકી નથી, કારણ કે એકથી પાંચ ઇંચ અને પાંચથી બાર ઇંચ સુધીના વરસાદો ગુજરાતમાં નોંધાયા. તમામ હવામાન નિષ્ણાતોની આગાહી સાચી પડી છે. હવામાન વિભાગે પણ આગાહી કરેલી જ હતી. ખૂબ વરસાદ વરસ્યો એટલે સાતમ આઠમ તો આમ તો ખેડૂતોની તો સુધરી જ ગઈ, કારણ કે આ આ સમયે જ્યારે જો પાણી પીવડાવવાનું હોય ત્યારે ખૂબ મુશ્કેલી પડતી હોય છે, પરંતુ સાતમ અને આઠમના દિવસે અને આવા ચાર પાંચ દિવસ સુધી વરસાદ ચાલુ રહ્યો એટલે પાણી પીવડાવવાની તો માથાકૂટ હાવ ગઈ જ. અને કપાસને બહુ વધારે પાણી થઈ ગયું. કપાસ અને મગફળી છે, મગ છે, તો વરસાદ થયા પછી આ પાક ઉપર કેવી અસર થઈ ને ચાલો હું તમને આ વીડિયો દ્વારા બતાવું. તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટો કરજો, જેથી ખેડૂતલક્ષી કોઈ વીડિયો આવે ને તો તમને માહિતી મળતી રહે. મગ છે, મગની તો હા પૂરું જ થઈ ગયું, કારણ કે વરસાદ અતિશય પીડ્યો ને એટલે મગમાં જે શીંગું હતી હારી હારી એ બધી ખરી ગઈ અને બીજી શીંગું હતી એ ઉગી ગઈ છે. ઉગી ગઈ.